દોદળી નાતના હો નગાલાખા પીર છે. દોદળી નાતના હો નગાલાખા પીર છે. નગાલાખા પીર છે, અલબેલા અમીર છે. નગાલાખા પીર છે, અલબેલા અમીર છે. દોદળી નાતના હો નગાલાખા પીર છે. દોદળી નાતના હો નગાલાખા પીર છે. ભરવાડ ભાળી તમે આવ્યા અવતારી. ભરવાડ ભાળી તમે આવ્યા અવતારી. નકળંગ નિજારી હો નગાલાખા પીર છે. નકળંગ નિજારી હો નગાલાખા પીર છે. દોદળી નાતના હો નગાલાખા પીર છે. દોદળી નાતના હો નગાલાખા પીર છે.